નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ સંસદમાં શપથ ગ્રહણ બાદ મુશ્કેલી વધી છે. કોંગ્રેસ વિરુદ્ધ એક વિવાદિત નિવેદનને લઈને પીએમ મોદી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. પીએમ મોદીએ પોતાના ચૂંટણી પ્રચાર દરમિયાન ભાષણમાં કહ્યું હતું કે ત્યારે જો કે કોંગ્રેસ ફરી સત્તામાં આવે તો મુસ્લિમને તમામ સંપત્તિ વેચી નાખશે. વડાપ્રધાનના આ નિવેદનને લઈને હવે ફરી ફરિયાદ નોંધવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ બેંગલુરુની વિશેષ કોર્ટમાં એક વ્યક્તિએ નિવેદનને લઈને ફરિયાદ નોંધી છે. આ વ્યક્તિ કોઈ પાર્ટી સાથે જોડાયેલો નથી. જિયાઉદ્દીન અરમાન નામના વ્યક્તિએ આરોપ છે કે રાજસ્થાનમાં ચૂંટણી ભાષણ દરમિયાન પીએમ મોદીએ ભડકાઉ ટિપ્પણી કરી હતી. આ નિવેદનને લઈને બેંગલુરુમાં વડાપ્રધાન મોદી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે લોકસભા સત્ર ચાલી રહ્યું છે ત્યારે મિત્રો ઓમ બિરલા લોકસભા સ્પીકર ચૂંટાયા છે. આ વચ્ચે પીએમ મોદી વિરુદ્ધ ફરિયાદના સમાચારની ચર્ચા થવા લાગી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.